હે ગાઈસ, આજે આપણે જીમ બનાવવાનું છે, તમે વિડીયો જોતા રહેશો. અને આપણે જીમ જોવા ખાની આજનો તો બનાવી રહ્યા છીએ ત્રણ જણા.
આજ આપણે જીમ બનાવવા જવાનું છે, તે આવી ગયા છે આપણે ફાઇનલી જીમ બનાવશે અહીં.
જયદીપભાઈ નું જીમ હું
જયદીપભાઈ જીમ બનાવે છે આપણે. જો આ જયદીપભાઈ રહ્યા. હા, જો આ જયદીપભાઈ. હા,
મને એકલા ના હતા રે. રાધે આ વિડીયો બનાવ.
ના મજબૂત લાગશે યાર. જલ્દી હેડા ફટફટ, એ જલ્દી મોડું થાય આપણે, ફટફટ ગુડ નાખો.
મજૂરી પૈસા આપે, પૈસા આપું છું. સો રૂપિયા પૈસા તું ખાને
હા બોલો કે યાર, મારે નહીં કે આવાજી ના બનાવે, ખરાબ લાગશે.
એટલે રઘુ જો યુવરાજભાઈ ના જયદીપભાઈ બના તૈયાર થઈ જાય. હા, આ બધું ગુડ કરી નાખીએ આપણે આ બધું ફાઇનલી. આ બધું જો ગુડ કરી નાખીએ જલ્દી
હાલો પગ કાપી નાખી યાર. આ ગોરા ઓય ગુડ તું ઓય ગુડ
જલ્દી ફટફટ, આપણે મોડું થાય પાછું.
અચ્છા જી ભાઈ, આવજો રસ્તા.
શેવ
જલ્દી ફટાફટ.
એ હું તો
પેલા તો વાગે છે યાર,
એ તું ખાયો કન
કાઠી નહીં જમીન એટલે વાગતું નહીં.
પોસી જમીન એટલે ફટફટ ગોડી જાય તો, પણ એટલી બધી પોસીએ નહીં.
પાવલો ફાવતો નહીં પેલા
અમારે એક બંદો ભાઈ બીમાર પડી ગયો યાર.
જોતા તા હેતર બેતર
જો ભાઈ, અમારે એક બંદો આ ફાઇનલી બીમાર પડી ગયો છે. શું થયું અશ્વિનભાઈ?
એ તું ખાયો
શું દુખાય છે? શું વાગ્યું? શું વાગ્યું?
કોને હતું તું
તાણ જો તઈ કીરો કદી જોયો નહીં હોય તો બજારનો મને દેશી કીરો જોવો. કોડોર બોડોર ના હોય ના ખાઈ જાય હોય, કારણ કોડોર હોય. જો આ કીરો જો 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 તમને બતાવીએ તોડીને, તો તોડીને કેરું બતાવીએ એક.
કેરું તોડો છે ભાઈ.
હા જો જો કેરું ભાઈ તમારે ખાવું હોય લાઈક કરજો, કોમેન્ટ કરજો. જોવા આ કેરો પાકી જાય એટલે ગણ તો વિડીયો આવશે, જોજો.
ના છે કરો છે કરો
જો અને એક એક બે ત્રણ ચાર પાંચ છ છ જેવી લૂમો આવી છે. આ બીજી હજી નહીં હશે તો આવજો. જો આ એક જ બીજી. જો આ હીટર, આ કેરું જરા હું કેરું તો લાવ લે લ્યો.
ના
અરે આ આપણે બોડી બનાવ ખાવા બનાવવાનું હતું યાર, નતું બનાવ.
આપણે દેશી કેરું ખાઈએ છીએ, બોડી બોડી બનશે, આમ સ્ટ્રોંગ બોડી બનાવે આપણે એકદમ.
આજે અરે કાચું કેરું કાચું કેરું.
આગળ વાગશે યાર, લોગન વાગશે જ નવું થાય.
હા ભાઈ, પાછું વિડીયો બન રહી યાર આપણે. જો આપણે આટલું બનાવશે, આટલું બનાવે આટલાથી તે ત્યોરી એટલો બધી ગુડ કરવાનો છે. અને પછી આ બધું જીમનું આયોજન કરવાનું આપણે આટલા.
જલ્દી અશ્વિનભાઈ, જલ્દી ફટફટ આવી જાય. વળી કીરું ખા નહીં, કાસું કીરું ના ખવાય યાર, પેટમાં દુખાય પછી.
આગળના ક્લાઉડ વાગશે બ્લોગર.
નહીં
હા, જલ્દી ફટફટ ગોળો હેડો.
તું પેલા કે આમ જાગી યાર, હવે કાઠું તો નહીં ભાઈ.
નથી.
આ તો ખાડા કર.
લે હું ગોળું.
નહીં નકરા.
બ્લોગર બીજા બ્લોગર.
ગાઈસ, આ થયો છે, આ થયો છે ખાધા કૂટવા, સીમ બનાવવા અને અમે બે આવી છીએ છે ને હેતે તો છીએ.
હા, એમ ખાડા કરવા દો.
આ બધું અમારું છે દાદા, આ બધું માસી અમારી, આ બધું અમારું.
અલે એ આટલા આવે લે, આ સાઈડ એ સાઈડ તો વસીને આવ્યું. જો ભાઈ, આપણા તબેલો જયદીપભાઈ નો ઓય ઢોરને ખાડા એટલા પાડી દીધા છે ને સોમામાં, તે હવે સાર નાખવાની છે. જો આ તો છેલ્લું ખાડું કઈ નાખે સારું. જો આ બધું સોમામાં શું થઈ ગયું ભાઈ, આપણે જોઈ શકો છો. અડધા નહીં પણ આ ગુડિયા પગ એમના મોય પી ગયો એટલો ગાળો થયો આમાં. અરે એ જો જો જો, હું અંદર ફાઇનલી બેસ્યો ગાળામાં. આ જુઓ ભાઈ, અંદરની ગાળામાં હું ફસાઈ ગયો યાર. કોઈ વાંધો નહીં. એટલે વળી હું બોય બોય સડી દઉં.
પગમાંથી થઈ ગયું બધા. તો જાઓ તો પગ દઈ જાઓ તો.
લ્યો.
ના લા બ્લોક બ્લોક.
ના ના, હંગાત દો પગમાં.
હા હેડો ભાઈ, અમે પગ ધોવા જવાના છે ફાઇનલી.
ફાઇનલી હું ફાઇનલી ફાઇનલી કરી દઉં.
આ દૂધી દૂધી વેલો, દૂધી વેલો તો જો દૂધીનું શાક થાય. જો આપણો પગ ધોઈને પછી જવી પેલી બાજુ જીમ બનાવવાની બાજુ, તો પગ ધોઈ નાખીએ પેલા. જો તો આપણે ફાઇનલી અમે પગ ધોવાઈ રહ્યા છીએ. બરાબર ચકલી શરૂ કરી. જો આપણો પગ ધોવું છે, આપણે પગ ધોઈ નાખીએ છીએ હજી. આમ પા જીમ બાજુ જયું. કેટલું ગોળવાનું લે, પટ્યું ના પટ્યું?
હા, હું આવી લે. હા, પીપળું લઈને આવી ગયા છો યુવરાજજી. હા,
કોઈ ગોળી શકતું નહીં યાર, કોઈ ગોળી શકતું નહીં.
માં કામ ને કરું, માં કામ ને કરું, માં કામ ને કરું.
બોડી બતાવી દે એક વાર.
ના, એની બોડી બની નહીં.
બોડી બતાવી દે ના એક વાર. ના ના, બતાવી દે એક વાર વિડીયો.
ચાલ યાર, તું પેલા છે ને તો હા,
હાલની બતાવી દેજો, પછી આપડે પેલું એ કણી બીજી વાર બતાવીશું, બીજો વિડીયો બનાવજો.
હાલો ફોન પડી નાખતો. કેટલી મિનિટ થઈ ગઈ?
પાંચ અડત્રીસ થઈ જઈ.
આઠ દસ મિનિટ જેવો વિડીયો બના તો વિડીયો વીજ બતાવી દેવું,
હા, અમારા જયદીપભાઈ ની બોડી બનાવવાના છે. હા,
ગાઈસ,
વીજ બતાવી દેવું કે બોડી બતાવી દેવું?
બોડી બતાવી દે આવો.
સાબા પથ્થર બાજુ.
જો સા
જો આ મને અમારા બોડી આ બનાવી નહીં કે બિલ્ડર થઈ ગયા નહીં. જો આ પથ્થર ઉપાડવા મળ્યા છે. અમે ઉપાડો જલ્દી. હા હા, જો
પુષ્પા
પુષ્પા નહીં હોય તો બધા ગેંગસ્ટરો છે.
ચેસ્ટર રાઈટર સુમો રાઈટર
ચંદન, ચંદન કી લકડી. હા, પુષ્પરાજ. અરે આપણા ત્યાં હા પુષ્પરાજ. હા, ચંદન કી લાકડી.
સુકેન્દ્ર નહીં ચાના
આપણે જમફળ વમફળી છે. જો જમફળ આયા છે.
બાકી
નહીં પાકો દેખાતો નહીં પાકો, પણ જમફળી વમફળી છે. જો આ પીપળું લઈને આવ્યા છે, વગાડે છે એકવાર. હા ભાઈ ભાઈ, પીપ પીપળું બાંધાઈ ગયું યાર વિડીયો જોઈને તો.
વિડિયો ઈ ઈનું ઈ ઈનું મને આપું વિડિયોમાં નહીં કામ કર.
બોલ ના જેવા
એનું વિડિયો નહીં આપું. આપણે મને નથી
પેલ બા શું થયું હોય એ બાદ બતાવી ના બધું આપણે.
મને આવશે તાર
શું ઈ કોડો રહી એ બાજુ
એ પણ નહીં આ પછી પેન ના
શું બાત છે? આ ગુડી બતાય કે આ જયદીપ આપણો બોડી બનાવશે.
આ જો ખાલી જાય જેટલું બધું જોતી હતું જોવા જોયા આજના દિવસે ટોટલ છે.
હવે આપણે ફાઇનલી મુક ગોડવા આવી ગયો તો ભાઈ. આમ કેમેરો કર ખાલી, હું ગોડું ના એટલે વાત પટી જાય. એમની શું કરતો ફોન આમ. હા, હું ખાલી એમ ગોડું જો.
પુષ્પા
જમીન ભાઈ કાઠી તો સ પોચી નહીં, ગોડાતું નહીં.
સાહેબ સાહેબ બેન ના છીએ હતા
મારા તો કામ નહીં ભાઈ ગોડવો.
કે જુआ આપા બેન ના છીએ, આપા તેન છીએ સાહેબ સાહેબ બેન ના છીએ. વિડિયો તાતે રે લોકેશન પર.
શું બતાવજો છે?
હા, વિડિયો લોકેશન સે બાજુ વિડિયો બનાવી દે રે.
શું બતાવડ્યું?
અને આ બાજુ આ બાજુ જાય છે, આ બાજુ પાણી ભરે છે. જોવા તમે નહીં જવું ઓન થાય આપણે જઈએ લોકેશન તરફ. ચલો
ઈશે નહીં.
અત્યારે એમ તો ના જવાય સમજી કે થાય.
ઓસન ઓસન. ઓસન પેલી તું બતાવી દે.
હા, તે તમે નો વિના બતાવી દીધું. આપણે અમુ જઈએ થાય ફાઇનલી આપણે અમુ જઈએ છીએ લોકેશન પર. લે હટકી
જતા જતા.
ગાઈસ, આપણે ફાઇનલી પહોંચવા આવી ગયા છીએ લોકેશન પર. તને રમણ બતાવ લોકેશન. આ છે થાય સાચી થઈ કરી પેસો જોઈ નથી તમે તમે તો જોઈ જ નહીં હોય. અને સાઈ આપણે ફાઇનલી બાકી રાખીએ એકન. આ જો હારું લોકેશન. હા, આયો આયો ને પેલા ભાઈ બોલા છે ના પછી. ચલો, તમને હાથે બતાવીશ શું શું થાય. ફાઇનલી આપણે થોડી એક એક કિલોમીટર આગળ એકદમ પહોંચવાનું. ચલો, પહોંચીને તમને મળીએ કાને next video. Tata, bye bye, good night. <laughs> Guys, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. ગાઈસ, ચલો આપણે જઈએ. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ એક જગ્યા પર.
હેલો મિત્રો, આ વિડીયો અત્યારે પૂરો કરીએ છીએ.
એન એન કરીએ છીએ, કાને મળીએ,
કાલે મળીએ, પણ હું દેખાતો જ નહીં, આમ કરો. હા,
કાને આપણે મળીએ
આ જીમનો વિડીયો કાલ પમદાર બનાવીએ. બીજો
બીજો બાદ કાને મળીએ.
બીજો ભાગ બનાવીશું તો વીજ આવશે તો હો જેવો તો બીજો ભાગ બનાવીશું.
અને વિડીયોમાં આપણે જયદીપભાઈ બોડી બતાવી જાય બીજા વિડીયોમાં, તો આમાં હો જેવા જલ્દી જલ્દી શેર કરો.
Views, like, share, like, share.
ના ના, વીજ આવશે તોય કામ છે, વીજ આવશે ને તોય નવ.
હા, હો વીસ આવી જાય તો આપણે કાલે જયદીપ બોડી બતાવી જાય.
આજે આજે આજનો વિડીયો એન્ડ કરીએ.
તો આપણે વિડીયો વિડીયો પૂરો કરીએ છીએ ફાઇનલી આટલા.